તું ને હું બે બોલ સાઠ ચાલીમાં બેસું છે.
બરોબર છે.
<laughs> આપણે શાર્ક ટેન્કની અંદર ઇન જનરલ એવું જોયું કે પોઈન્ટ ટુ પર્સન્ટ માટે, વન પર્સન્ટ માટે પણ લોકો ઇક્વિટી માટે બહુ ઝઘડતા હોય.
અમારા છ ફાઉન્ડર છે. આજે અમને બી માર્કેટમાંથી બહુ બધી જગ્યા પર, because six founder is a not a common thing. તો છ ફાઉન્ડર્સ હોવાથી અમને ઘણા બધા ઇન્વેસ્ટર બી ક્વેશ્ચન કરે છે અને ફ્રેન્ડ સર્કલ, રિલેટિવ્સમાં કોઈ છ ફાઉન્ડર્સ કઈ રીતે તમે મેનેજ કરો છો, તમારે ઝઘડા નથી થતા? સેકન્ડ ક્વેશ્ચન એમનો આ જ આવે
કે ક્યારે એવા પાર્ટનર બનાવવા છે?
કે આપણે બિઝનેસમાંથી શું આઉટકમ જોઈએ છે, આપણે બ્રાન્ડ બનાવી છે કે આપણે પૈસા કમાવા છે? બંને પોસિબલ છે.
હમ
એક બિઝનેસથી પૈસા કમાવા, પ્રોફિટેબિલિટી, તો એ વિઝન અલગ છે. બ્રાન્ડ બનાવવું તો એ બી વસ્તુ અલગ છે. બ્રાન્ડ બનાવવા, બ્રાન્ડ સાથે પૈસા કમાવા એ ઇનિશિયલી ડિફિકલ્ટ છે. જો બ્રાન્ડ બનાવી છે તો લોંગ ટર્મ વિઝન સાથે બનાવવી પડશે. આપણા બધાનું વિઝન થ્રી યરનું છે, ફાઈવ યરનું છે, આપણે એક્ઝિટ લઈ લેવી છે, બીજા બિઝનેસીસ ચાલુ કરવા છે, એ બધું જ અમે સ્ટાર્ટિંગમાં ડિસ્કશન કરીને ક્લિયર કરેલું. કેમ કે બિઝનેસ જ્યારે નાનો હોય ત્યારે પચાસ ટકા, ચાલીસ ટકા કે ઇવન દસ ટકા તમને વેલ્યુ નહીં લાગે, પણ જ્યારે બિઝનેસ કરોડોમાં બનાવતો હશે ત્યારે ઇવન વન પર્સન્ટેજ તમને બહુ મોટો ચૂભતો હશે કે મેં અમને અગિયાર ટકાની જગ્યા પર બાર ટકા કેમ આપી દીધા.
હા.
કે હજાર કરોડની કંપની બનાવવાની છે ત્યાં સુધી અમારા વિઝન છના સાથે જ છે.
હમ.
તો આ વિઝન ઓલવેઝ ક્લિયર હોવું બહુ જરૂરી છે.